આ સાથે વધુ એક મહત્વના સમાચાર, આરોપી ગણેશ ગોંડલ સહિત પાંચ આરોપીના જામીન નામંજૂર કરવામાં આવ્યા. હત્યાનો પ્રયાસ, એટ્રોસિટી સહિતની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને મહત્વના સમાચાર કે ગણેશ ગોંડલ સહિતના પાંચ આરોપીને જામીન અરજી કરી છે. Junagadh માં દલિત યુવકને માર મારવાના મામલે જામીન નામંજૂર, હત્યાનો પ્રયાસ, એટ્રોસિટી સહિતની કલમો હેઠળ ગુનો નોંધાયો છે. ગણેશ ગોંડલ સહિતના પાંચ આરોપીઓએ જામીન અરજી કરી, જે અંગે સુનાવણી થતા Junagadh કોર્ટે જામીન નામંજૂર કર્યા છે. વધુ માહિતી મેળવીશું, આપણી સાથે જોડાઈ ચૂક્યા છે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય. ધર્મેશ, Junagadh માં દલિત યુવકને માર મારવાના મામલે જામીન નામંજૂર કરાયા.
રાધા, Junagadh ના દલિત યુવક જે સંજય સોલંકીના જે માર મારી અપહરણ કરી માર મારવાના અને વિડીયો ઉતારવાના જે કેસમાં જે અત્યારે જે સમાચાર મળી રહ્યા છે કે Junagadh કોર્ટમાંથી ગણેશ ગોંડલ સહિત પાંચ આરોપીઓના જામીન નામંજૂર થયા છે. અગાઉની બે મુદતમાં કોર્ટમાં પક્ષકારોની, બંને બાજુના બચાવ પક્ષની અને તમામ અને જે આરોપીના વકીલની દલીલો પૂર્ણ થઈ હતી અને ચુકાદો અનામત રખાયો હતો. આજે જ્યારે સુનાવણીમાં અત્યારે જે જે અનામત રખાયેલો છે એમાં ગણેશ ગોંડલ સહિત પાંચેય આરોપીના જામીન નામંજૂર કરવામાં આવ્યા છે. મહત્વની વાત એ છે કે ગણેશ ગોંડલ સહિત અગિયાર આરોપીઓની સામે એફઆઈઆર થઈ હતી એ ડિવિઝન Junagadhમાં અને ત્યાર પછી ગણેશ સહિતની ધરપકડ થઈ હતી અને જેલ હવાલે છે. ત્યારે Junagadhમાં અત્યારે પાંચ આરોપીઓ, ગણેશ સહિતના જે આરોપીઓ એ જામીન માટે જે રજૂઆત કરી હતી કોર્ટે નામંજૂર કરી છે. જી.
જી બિલકુલ, આભાર આપનો તમામ વિગતો બદલ. તો કોર્ટ દ્વારા એ જામીને નામંજૂર કરવામાં આવી છે. વધુ માહિતી માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા ધર્મેશ ખાચર. ધર્મેશ, Junagadhમાં ગણેશ ગોંડલના મામલે પાંચેય આરોપીના જામીન નામંજૂર થયા, શું વધુ વિગતો?
જી, ચોક્કસથી માહિતી આપી દઉં કે સંજય સોલંકીને અપહરણ કરી અને માર મારવાના મામલે જેલમાં ગણેશ જાડેજા સહિત અગિયાર આરોપી છે. તેમાંથી પાંચ આરોપીના Junagadhની જે કોર્ટ છે તેમાં જામીન મૂકવામાં આવ્યા હતા, તેનો ફેસલો થયો છે, જેમાં કોર્ટમાં સુનાવણી દરમિયાન જામીન નામંજૂર થયા છે. હવે આગામી દિવસોમાં જે હાઈકોર્ટમાં પણ અપીલ કરી શકે છે તેવી પણ માહિતી મળી રહી છે. જી.
જી ધર્મેશ, આભાર આપનો તમામ વિગતો બદલ.